Vadnagar ખાતે આવેલા રંગીલા સાઉન્ડના શોરૂમ ખાતે exhibition યોજાયું. મોટી સંખ્યામાં સાઉન્ડ સિસ્ટમ સંચાલકો અને કલાકારો ઉપસ્થિત રહ્યા. દિવસભર સાઉન્ડ exhibition બાદ રાત્રે મિલન કાર્યક્રમ પણ યોજાયો. સ્નેહ મિલન કાર્યક્રમમાં સંતો, મહંતો અને કલાકારો ઉપસ્થિત રહ્યા, જેમાં રણજીતસિંહ રાઠોડ, નારાયણ વલ્લભદાસજી, પરબતરામ મહારાજ સુરસંડા, ભીખારામ મહારાજ વેડા, ડોક્ટર નાગજીભાઈ દેસાઈ, કાનાજી ઠાકોર વડબાર, દિવાનજી ઠાકોર વડબાર તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. તમામ લોકોએ દિવાનજીના પરિવારના શૂન્યમાંથી સર્જન કર્યું અને આટલું મોટું નામ બનાવ્યું તે ખૂબ જ ખંતીલું ગણાવી ધન્યવાદ પણ પાઠવ્યા હતા. લોકગાયક કલાકારોમાં ધવલભાઈ બારોટ, ફિરોઝ મીર, ભૂમિ યોગીરાજ, સોનલ ઠાકોર, નિકુલ બારોટ, કરણ ઠાકોર સહિતના કલાકારોએ મોજ કરાવી હતી અને લોકોના દિલ જીતી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રંગીલા સાઉન્ડ વડનગર સેલ્સ અને સર્વિસ સાથે સમગ્ર ગુજરાતમાં આગવી નામના ધરાવે છે. કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનોએ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. દિવાનજી પરિવાર તરફથી જગદીશભાઈ ઠાકોર અને દિવાનજી ઠાકોરે પણ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજે ગુજરાતના જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજે પણ વડનગર રંગીલા સાઉન્ડ સેલ્સ અને સર્વિસ શોરૂમની મુલાકાત લીધી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
એ વેપારી મિત્રો, સંગીતના રસિકો તેમજ વડીલો, મિત્રો, બહેનો, માતાઓ.
બહુ મસ્ત મારા શ્રી બંને સંતોએ ખૂબ કહ્યું. અને સંતો સાથેનો જેનો નાતો છે, જેનો ભજન સાથેનો નાતો છે, જેનો જ્ઞાન સાથેનો નાતો છે. અને અમારી સંસ્થાઓમાં તો અમારે એ કહેવું પડશે કે જ્યારે હું દિવાનજીભાઈ અને નવું કરવાનું હોય તો મને બોલાવે કે સાહેબ તમે જોજો, એ આ કેસેટો બનાવે તો પણ મને એના ઘેર બોલાવી જાય, સાહેબ તમે સાંભળજો બરાબર કેવું છે. અને એટલો બધો આનંદીય માણસ છે. અને એના કરતાં વધારે મેં નોંધ લીધી છે કે એના દિવાનજીભાઈના આખા પરિવારને, એ અમારા ગભીરભા સદાભા વખતના પરિવારને એણે એક બંધમાં જોડી રાખ્યો છે. એ મોટામાં મોટું લક્ષણ એનું એ છે કે એણે આજે પણ એને તમે જોઈએ કે.
હલો.
હજી આપણે ઘણા નામાંકિત કલાકારો બધા ઘણા બાકી છે. નિકુલભાઈ બારોટ, કનુજી ઠાકોર, નીલમબેન, ચેતન ઠાકોર, વોઇસ ઓફ જિગ્નેશ કવિરાજ. હજી ઘણા બધા આપણા નામાંકિત કલાકારો હજી ઘણા બાકી છે. આપણે બધાને પ્રેમથી ને ભાવથી સાંભળવા છે. અને ભરતભાઈ મલાવ એ એમને પણ એક સાંભળવો જીવનનો લાવો છે. ભરતજી ક્યાં ગયા? ફોન કરો, ઓનલાઈન કરો, કદો વોટ્સઅપ કરી દો ભરતજી.
હલો હલો, બેઝ ઓછો કરો થોડો બેઝ. આજ રોજ તમે ને હું બધા ભેગા થયા છીએ Rangila sound sales and service Vadnagar. આવું સરસ મજાનું આયોજન અમારા દિવાનજી ગંભીરજી ઠાકોર અને જગદીશજી ઠાકોરનું આવું કર્યું હોય અને ખાસ અમારું ઓનલાઈન ટીવી ન્યૂઝ મારા સુરેશભાઈના આમંત્રણને માન આપીને આવ્યા ત્યારે.
હા ધવલભાઈ, આ સ્ટેજની આજુબાજુ જે મિત્રો છે બધાને પ્રેમથી કે બેહી જાઓ તો મજા આવે.
હા હા,
હવે ઘરના હોય કે કાર્ય કરતા હોય, મિત્રો બધા બેહી જાઓ તો કાર્યક્રમ નિહાળવાની મજા આવે. જય હો.
હો મળશો તો જાણશો આ હાલ શું છે મારા, આવીને જોઈ લ્યો જોવા નહીં મળું. જ્યારે તમે આવશો ત્યારે હું નહીં મળું. પણ દ્વારકાધીશને યાદ કરો ત્યારે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા વાળાની વાત ના થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા વાળાની વાત ના થાય. મીઠુડી હે આવી મીઠુડી, આ મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા વાળાની વાત ના થાય.
હા, રંગીલા સાઉન્ડ. હા, ગોમો વાતો થાય. હે અલ્યા, રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય. રાહ જોઈને દુશ્મન બેઠા ક્યારે હારી જાય. આ ચામુંડ સેવટ વાળી અમારો વાળ લઈને વાકો થાય. હે પર બજારમાં નીકળો ત્યારે દુશ્મન ઊભા થાય. ભર બજારમાં નીકળો ત્યારે દુશ્મન ઊભા થાય. આ માતા સેવટ વાળી અમારો વાળ લઈને વાકો થાય. અને અહીંયા જો કે કલાકારો ખૂબ છે, કલાકારો બધા ખૂબ છે, એટલે બે બે લાઈનો ગાવી છે તારે. એ મારી હરાજી બોલાય, સેને જોયું જાય, આબરૂ લેવાય, સેને જોયું જાય. રંગીલા સાઉન્ડ માં વાતો થાય, તને સેને જોયું જાય. ગોડી મારી ગોમો વાતો થાય, તને સેને જોયું જાય. ઘેર ઘેર વાતો એવી થાય, ખોટી મારી આબરૂ ખોવાય. વાતો એવી થાય, ખોટી મારી આબરૂ ખોવાય. આખા વડનગર વાતો થાય, તને સેને જોયું જાય. એ પછી હું પહેરું એવું એ પણ પહેરે છે, હું કરું એવું એ પણ કરે છે, મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે.
એ હું પહેરું બ્લેક તો એ બ્લેક જ પહેરે છે, હું પહેરું વ્હાઈટ તો એ વ્હાઈટ પહેરે છે, મારા જેવું જોઈ મારી કોપી કરે છે. આ રંગીલા સાઉન્ડ ની કોપી કરે છે. અને છેલ્લે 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 ગીત ગાઈને રજા લેવી ત્યારે હે હે ચિયા ભૈન બાલી મસ્કારા મારે, હે ચિયા ભૈન બાલી મસ્કારા મારે, એ મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, એ મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, હે ચિયા ભૈન બાલી મસ્કારા મારે, હે ચિયા ભૈન બાલી મસ્કારા મારે, રંગીલા સાઉન્ડ ને બાળી ને મસ્કારા મારે, આ મહાકાલી ભીક્ષ બાળી ને મસ્કારા મારે. એ એ એ બાપુ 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 હે મેલડી, હે મેલડી, અરે મેલડી હાજર છે કળયુગ મોયાવા કે માતાના હમના ખોટા તાવા. હે મેલડી, હે મેલડી, અરે મેલડી હાજર છે કળયુગ મોયાવા કે માતાના હમના ખોટા તાવા. અરે હોનાનું ડાકલું રૂપાની દેવી બુટીએ સવાર થઈ આવજે માવેલી. મેલડી હે મેલડી, હે મેલડી પવન સપાટે જાય દેવલા ઝગમગ ઝગમગ આ. હે મેલડી પવન સપાટે જાય દેવલા ઝગમગ ઝગમગ Thank you.
ધવલભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. અને આ પ્રસંગમાં તમે જે કિંમતી સમય ફાળવ્યો છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હજી ઘણા નામાંકિત કલાકારો બાકી છે, કારણ કે ધવલભાઈએ ઘણો મેચિંગના ગીતો આપણને બધાને સંભળાવ્યા. વાહ, કારણ કે મેચિંગમાં પેલા ટાબરિયા બધા બેઠા ને બધા મેચિંગમાં ડાન્સ કર્યો હો ધવલભાઈ, જે ડાન્સ કર્યો ટાબરિયા બધાએ મેચિંગમાં ડાન્સ કર્યો. અને બીજું કે આ પ્રસંગને સફળ બનાવવા માટે કોનાબા પરિવાર તથા યુવાનો તથા